Hello everyone, welcome to at my YouTube channel. આજે આપણે બનાવીશું રાજગરાનો ફરાળી લોટ અને સાબુદાણાની ફરાળી પુરી. રાજગરાનો લોટ લોટ છે અને સાબુદાણા છે, બંને મિક્સ કરીને ફરાળી પુરી બનાવવાની છે. લોટ અને આ સાબુદાણા આ રીતે ક્રશ કરીને કર્યા છે. તમે ક્રશ કર્યા વગર પલાળીને પણ બનાવી શકો. અજમો થોડો એડ કરીશું, ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે, કઢી પત્તા, મીઠા લીમડાના પત્તા થોડા અંદર કટિંગ કરીને એડ કરીશું. અડધી ચમચી તેલ એડ કરીશું. બરાબર મિક્સ કરી દઈશું. રાજગરાનો લોટ થોડો કકરો હોય છે, સાબુદાણાના આધારે સાબુદાણા ચીકણા હોય છે, તેથી સરસ એવો મસ્ત લોટ તૈયાર થઈ જશે ચિકાસના આધારે. ના લુવા તૈયાર કરી દીધા છે. હવે પ્લાસ્ટિક લઈશું. પ્લાસ્ટિકની અંદર આ રીતે તેલવાળો લુવો કરીને તેના પર વાટકીથી ધીમે ધીમે દબાવતા જઈશું. આ રીતે પૂરી તૈયાર થઈ જશે. થોડું આ રીતે પ્રેશર આપીશું, થોડું તેલવાળું કરીશું, વાટકીથી ધીમે ધીમે દબાવીશું તો સરસ એવી પૂરી તૈયાર થઈ ગઈ. રાજગરાના લોટની સાબુદાણાની પૂરી તૈયાર થઈ ગઈ છે. વણીને તૈયાર કરી દીધી છે. તેલ પણ મૂકી દીધું છે. હવે તેલની અંદર એડ કરીશું. ગેસ થોડો વધારીને પૂરી થવા દઈશું. સરસ એવી મુલાયમ સોફ્ટ પૂરી બની છે ફરારી.
આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. ફરારી રાજગરાની અને સાબુદાણાની પૂરી તૈયાર થઈ ગઈ છે. સરસ એવી સ્વાદિષ્ટ અને ટેસ્ટી મીઠી પૂરી. તો આવી સ્વાદિષ્ટ, ટેસ્ટી અને મસ્ત મોઢામાં સ્વાદ લાવી દે એવી પૂરી બની છે. તને તે દૂધ સાથે ગરમ કરીને મીઠું એવું દૂધ, મસાલાવાળું દૂધ બનાવીને તમે પૂરી સાથે ખાઈ શકો છો, પી શકો છો દૂધ. ચા સાથે પણ પૂરી ખાઈ શકો, દહીં સાથે પણ ખાઈ શકો, ચટણી સાથે પણ ખાઈ શકો. અનેક રીતે તમે પૂરીનો અનેક રીતે સ્વાદ લઈ શકો છો અને માણી શકો છો. સરસ એવી મસ્ત મજાની પૂરી ખાવાની કેવી મજા આવે. ઉપવાસમાં તમે આ રીતે ભરીને ખાઈ શકો, ચા સાથે આરામથી ખાઈ શકો, ઉપવાસ પણ થઈ શકે. મિત્રો, આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.